surat સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે, કારણ કે આ વર્ષે surat પાંજરાપોળ દ્વારા 80,000 કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી રહ્યું છે. ગૌકાષ્ઠ ગાયના છાણનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે. દર વર્ષે જોવા મળે છે કે હોલિકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે. પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગૌકાષ્ઠનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવશે. સુરતમાં હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે અને બીજી બાજુ આ આવકથી પાંજરાપોળની ગાયોને મદદ પણ મળશે. પાંજરાપોળમાં રહેતી અને તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય 10,000 જેટલી ગાયોના છાણમાંથી 80 ટન જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકો વૈદિક હોળી તરફ વળ્યા છે. આ સાથે જ પરંપરાગત વૈદિક હોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે અને તેથી જ આ વર્ષે પણ સુરતની વિવિધ સોસાયટીઓ મળી 1000થી પણ વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે. આ માટે લોકોએ વિવિધ ગૌશાળામાં ગૌસ્ટીકનું બુકિંગ પણ કરાવી દીધું છે.
વૈદિક હોળી એટલે કે ઇકો ફ્રેન્ડલી હોળી અને તેની જે ગાયમાંથી ચાણ બનાવવાનું હોય છે અને તેમાં જે પ્રમાણેની સ્ટીક તૈયાર કરવામાં આવી છે તે સીધી જોઈ શકાય છે કે આ પ્રમાણે સુરતનું જે શ્રી પાંજરાપોળ છે ત્યાં આપણે આ જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે જે પ્રમાણે પર્યાવરણમાં શુદ્ધિકરણ માટે જે સહભાગી થવાની વાત છે અને વાતાવરણને એક પ્રદૂષિત થતું અટકાવવા માટે ગાયના ચાણમાંથી તૈયાર કરેલી જે સ્ટીક છે અને તેને વૈદિક હોળી પ્રગટાવતા હોય છે. ત્યારે અહીંના મેનેજર્સ પાસે સીધી જાણીશું કઈ રીતની બનાવવામાં આવતી હોય છે. શું કહેશો, આ ગાયના ચાણમાંથી જે બનાવવામાં આવી રહી છે, કેટલા સમયથી આપણે બનાવી રહ્યા
આ પ્રવૃત્તિ અમે છેલ્લા 3 વર્ષથી વૈદિક હોળી બનાવવા માટે જે ગાયના છાણમાંથી સ્ટીક બનાવીએ છીએ તે બનાવીએ છીએ અને લોકોમાં જેમ જાગૃતિ આવતી જાય છે એમ એની ડિમાન્ડ પણ વધે છે. 3 વર્ષ પહેલાં જે અમે 35થી 40 ટન જે સ્ટીક બનાવેલી એની સામે ગયા વર્ષે 60 ટન અને આ વર્ષે 70 ટનથી પણ વધારે વૈદિક હોળી જે માટેની જે સ્ટીક છે તે અમે બનાવેલ છે. અને એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે અત્યારે બે ઋતુ એટલે કે વસંત અને શિશિર ઋતુ ભેગા થાય છે ત્યારે જે સંધિકાળ સમય દરમિયાન જે વાતાવરણમાં વિષાણુઓ પેદા થાય છે અને એને લઈને જે કલુષિત વાતાવરણ થાય છે, લોકોનું સ્વાસ્થ્ય બગડે છે, તો એમાંથી બહાર આવવા માટે આ વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલ સ્ટીક જો આપણે વાપરીએ તો વિષાણુઓ નાશ પામે છે, પર્યાવરણની શુદ્ધિ થાય છે અને એ બને આપણા બધાની સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારું રહે છે.
છીએ? બિલકુલ, પણ શું કહેશો, જાગૃતતાને લઈને જો વાત કરીએ તો જાગૃતતા લોકોમાં ધીરે ધીરે વધી રહી છે, વૈદિક તરફ લોકો વળી રહ્યા છે, કઈ રીતે આગળ લોકો જઈ રહ્યા?
બરાબર બરાબર. લોકોને એનું કારણ છે કે જેમ આપે કહ્યું એમ જેમ જાગૃતિ વધતી જશે એમ એના માટેનો ઉપયોગ પણ વધારે થાય છે. એનું કારણ છે કે ગાયોને જ્યારે આપણે માતાનો દરજ્જો આપ્યો છે તો સ્વાભાવિક છે કે ગાયોને બચાવવા માટે આ એક બીજો એક આપણો નમ્ર પ્રયાસ રહેશે, કારણ કે જો એમાંથી છાણમાંથી બનાવેલ આપણે સ્ટીક વાપરીએ તો એ બહાને છાણનો વધુને વધુ ઉપયોગ, વધુને વધુ એના બીજા ઉપયોગો થશે અને એ બહાને આપણે જંગલોને કપાતા બચાવશું અને લાકડાનો ઉપયોગ નહીં કરીએ તો પર્યાવરણમાંથી પણ બચશું અને આપણા બધાના સ્વાસ્થ્ય માટે પાંજરાપોળોને બચાવવા માટેનો એક સારો અભિગમ છે.
બીજી વાત કરીએ તો આની જે સ્ટીક તૈયાર કરતા હોય છે તે ક્યાં ક્યાં જતી હોય છે, ક્યાં ક્યાંથી લોકોની માંગ રહેતી હોય છે?
આમાં તો કેવું છે કે અમારે જે ભેસ્તાન શાખા છે, અમારી 4 શાખા છે, એમાંથી ભેસ્તાન શાખામાં આને સ્ટીક અમારે બનાવીએ છીએ અને એની અલગ અલગ સુરતની આજુબાજુના ઘણા બધા વિસ્તારોમાંથી એને માટેની ડિમાન્ડ આવે છે અને મોટે ભાગે તો જે સુરતની આજુબાજુના છે એ અમારે ભેસ્તાન શાખા પરથી ડાયરેક્ટ જ ત્યાંથી એ લઈ જાય છે સ્ટીક.
બિલકુલ, તો જે પ્રમાણે વૈદિક હોળી અને ખાસ કરીને ઇકો ફ્રેન્ડલીને લઈને જે પ્રમાણે દિવસે ને દિવસે પર્યાવરણને શુદ્ધિકરણ માટેની જે માંગ છે તે સતત વધી રહી છે અને સુરતની પાંજરાપોળ ખાતે વૈદિક હોળી છે તે પ્રગટાવવામાં આવશે અને ખાસ કરીને ગાયના ચાણમાંથી તૈયાર થતી જે આ વૈદિક ચાણમાંથી જે બનાવવામાં આવી રહી છે અને તેમાં લોકો પર્યાવરણથી જાગૃત થઈ અને પ્રદૂષિત ન થાય તેનું પણ ધ્યાન રાખીને દિવસે ને દિવસે તેમની માંગ વધતી જાય છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.